એક નગર હતું, ઘણું મોટું નગર, અને એમાં એક રાજા રાજ કરતા હતા. એ રાજાને એક દિવસ એવો વિચાર આવ્યો કે આ જે હું કહું એમ પબ્લિક કર્યા જાય છે, તો એમ કે હું કદાચ ખોટું કરતો હોઉં તો મને કોઈ કહેવાવાળું છે કે નહીં. એટલા માટે એને એક પ્રયોગ કર્યો કે એક સાંકડો પુલ હતો, એ પુલેથી માણસો નીકળતા હતા, ને એક સેનાપતિને ઊભો રાખ્યો અને જેટલા માણસો નીકળે એટલાને એક એક કોયડો મારવાનો. એક કોયડો મારે એટલે એ માણસનેથી પસાર થઈ જાય. આવું પાંચ સાત દિવસ હાલ્યું, કોઈ લોકોએ ફરિયાદ કરી નહીં. રાજાને એમ થયું કે ઓહો, આ તો કેવું છે કે હું કોયડા મારું છું તોય છતાંય કોઈ ફરિયાદ લઈને નથી આવતું. એટલે એને કોયડામાં વધારો કર્યો. એક કોયડો મારતા હતા અહીંયા બે કોયડા માર પાંચ કોયડા મારવાનું કર્યું. તો પણ પાંચ કોયડા મારતા હતા તો પણ લોકો સહન કરતા જતા હતા. અઠવાડિયું કામ આમ હાલ્યું અને અઠવાડિયે લોકોમાં એક વિચાર આવ્યો કે આવું તો કેટલાક દિવસ સહન થાય. તેમાં પંદર વીસ લોકોનું ટોળું રજવાડામાં ગયું અને સિપાહીને કીધું કે અમારે રાજાને મળવું છે, તો અમને રાજાનો સમય આપો. તો સિપાહીએ જઈને રાજાને વાત કરી એટલે રાજાને ખુશી થઈ, એમ કે ઓહો, નગરમાં કોક તો છે કે હું ખોટું કરતો હોઉં તો એની સામે ફરિયાદ કરવાવાળા. એટલે રાજાને ખુશી થઈ અને રાજાએ કીધું કે ખુશીથી એ લોકોને અંદર આવવા દો. તો એ લોકોએ જઈને ફરિયાદ કેવી કરી, જે રાજાને અપેક્ષા હતી એ મુજબની ફરિયાદ તો ન જ થઈ. એ લોકોએ જઈને ફરિયાદ કરી, તમે જે કોયડા મારો છો એમાં અમને કાંઈ વાંધો નથી, એક મારતા એમાંય કાંઈ વાંધો નથી, પાંચ મારો છો એમાંય કાંઈ વાંધો નથી, પણ પુલ સાંકડો છે હવે, એટલે એક જ માણસ કોયડા મારે છે, એટલે પાંચ પાંચ કોયડા મારે એટલે લાઈન લાંબી થઈ જાય છે. તો તમે એમ કે કોયડા મારવાવાળા સિપાહીને વધારો. હવે આવી ફરિયાદ શું સાંભળે રાજાએ. એટલે આ શાના માટે છે એ તમને બધાને ખબર છે અને તમે બધાય સમજદાર વ્યક્તિ જ છો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.